ખેડૂત મિત્રો, આજે તારીખ 19/5/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે સૌપ્રથમ મેળવીએ. રાજકોટ 1529, મોરબી 1351, સાવરકુંડલા 1517, હળવદ 1550, અમરેલી 1575, જેતપુર 1521, ભેસાણ 1500. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની 5250 મણ જેટલી આવક આજે જોવા મળી હતી. વાયદા બજાર ઉપર એક નજર નાખી લઈએ તો અત્યારે 12 વાગ્યે અને 50 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.29 જેટલો વધીને 65.18 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણો રૂનો એમસીએક્સ cotton કેન્ડી મે 2025નો વાયદો 40 રૂપિયા જેટલો વધીને 54,200 અને એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો મે 2025નો વાયદો 31 રૂપિયા જેટલો વધીને 3070 અને જૂન 2025નો વાયદો 21 રૂપિયા જેટલો ઘટીને 3016ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, હવે આપણા માટે જૂન મહિનાનો વાયદો ખૂબ મહત્ત્વનો છે, કારણ કે મે મહિનાનો વાયદો છે તે કાલે એક્સપાયર થાય છે 20 તારીખે. એટલે હવે આપણા માટે જૂન મહિનાનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો આપણે ધ્યાનમાં લેવાનો છે અને કપાસ બજાર માટે મહત્ત્વનો સાબિત થવાનો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.